હેલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આટલા બધા કોષ્ટક શીખ્યા છીએ તો એક વધુ કોષ્ટક શીખીશું, જેમાં આપણે છોડની વૃદ્ધિ નોંધીશું. તો ચલો જોઈએ છોડની વૃદ્ધિનું કોષ્ટક. આ કોષ્ટકમાં આપણે એક છોડની વૃદ્ધિ જોશું. વૃદ્ધિ એટલે શું? તો તમે જુઓ, વર્ષની શરૂઆતમાં તમે તમારી હાઇટ માપી હશે, વજન કર્યું હશે, ત્યારબાદ દર 2 મહિને કરો તો એમાં થોડો થોડો વધારો જોવા મળે, એ તમારી વૃદ્ધિ છે. એવી રીતે આપણે કોઈ છોડને વાવીએ તો એની પણ વૃદ્ધિ થતી હોય. તો આ વૃદ્ધિનું કોષ્ટક કંઈક અહીંયા આપણે રજૂ કરીએ છીએ. જુઓ, અમિતે મગની દાળના કેટલાક દાણા જમીનમાં નાખ્યા. ત્યારબાદ અમિત દર 4 દિવસ પછી છોડની ઊંચાઈ માપે છે અને ચાર્ટમાં ટપકું મૂકે છે. ચાર્ટ પરના દરેક ટપકા આગળ જે ઊંચાઈ છે એ સેમીમાં જુઓ અને કોષ્ટકમાંથી તપાસો કે કેટલા ટપકા યોગ્ય સ્થાને છે અને કેટલા નથી તથા પ્રશ્નના જવાબ આપો. હવે આપણને આ માહિતી કોષ્ટકમાં તો આપેલી છે, એના પરથી આપણે એક ગ્રાફ ટાઈપનો કોષ્ટક રેડી કરીશું અને જોઈશું. જુઓ, અહીં જે ચોરસ ખાના દેખાય છે એમાં નીચે આપણે દિવસ દર્શાવીએ છીએ અને એ દર 4 દિવસે માપે છે. એનો મતલબ કે 4, 8, 12, 16 આ દિવસે એ માપતા હોય. ત્યારબાદ સાઈડમાં આપણે એની ઊંચાઈ જે છે એ સેમીમાં દર્શાવેલી છે. હવે જુઓ, ટપકું છે એની બંને તરફ જુઓ, આ જે માહિતી છે એ સાચી છે કે નહીં એ આપણે જોવાનું છે. ચોથા દિવસે 1.4, આઠમા દિવસે 5.3, ત્યારબાદ 12મા દિવસે 9.5, 16મા દિવસે 10.2 અને 20મા દિવસે 10.9. આ રીતે એની જે છોડ છે એની વૃદ્ધિ થાય છે. તો જુઓ, જે ટપકા છે યોગ્ય સ્થાને છે કે નહીં એ જોવા માટે શું કરીશું? તો હવે જ્યારે 1.4 જોવાનું છે ત્યારે આપણે 1 અને એની ઉપર 0.4 જેટલું આગળ છે કે નહીં ટપકું એ જોઈશું. તો છે. ત્યારબાદ 5.3 પણ છે. આવી રીતે દરેક જે ટપકા છે એને આપણે જોતા જઈશું અને હવે આપણે થોડા પ્રશ્નોના જવાબ મેળવીશું. કયા દિવસો દરમિયાન છોડની ઊંચાઈમાં વધુમાં વધુ ફેરફાર છે? એટલે કે સૌથી વધારે વૃદ્ધિ ક્યારે થઈ છે? તો 8થી 12 દિવસ આ જે સમય છે એમાં સૌથી વધારે વૃદ્ધિ થઈ છે. 14મા દિવસે આ છોડની ઊંચાઈ કેટલી હશે? તો 14મા દિવસે આ છોડની ઊંચાઈ જે છે એ 9.9 સેમી હશે, કારણ કે 12 દિવસ અને 16 દિવસ એનું જે માપ છે એની એકદમ વચ્ચેનું માપ આપણે લઈશું. શું છોડ હંમેશા વધતો રહેશે? આ વૃદ્ધિ જોઈને તમને શું લાગે છે કે વધતો જ રહેશે? જેમ તમે અમુક ઉંમર પછી તમારી ઊંચાઈ જે છે એ વધવાનું બંધ થાય, સામાન્ય મનુષ્ય હોય એ અંદાજિત 6 ફૂટ જેટલી ઊંચાઈ ધરાવે. આમાં વધઘટ હોઈ શકે, પણ જે એક સમય આવે કે આ ઊંચાઈ પછી વધતી અટકી જાય. એવી રીતે છોડની પણ વૃદ્ધિ અટકી જાય, એટલે કે એ વધતો અટકી જાય. તેમાં ફળ, ફૂલ વગેરે આવતા રહે, પણ એની વૃદ્ધિ જે છે એ અમુક સીમિત સંખ્યા સુધી જ હોય છે, તો એ હંમેશા વધતો નહીં રહે. 100મા દિવસે તે છોડની ઊંચાઈ કેટલી હશે? આશરે 17થી 18 સેમી જેટલી હશે, કારણ કે આ છોડ જે છે એ હંમેશા વધતો રહેશે નહીં. તો આ છે છોડની વૃદ્ધિનું કોષ્ટક અને આ રીતે આપણે એક નવો કોષ્ટક બનાવવાનું શીખ્યા. આ પ્રકરણમાં આપણે અલગ અલગ ઘણા બધા માહિતી એકઠી કરી અને કોષ્ટક બનાવ્યા, જેમાં આવૃત્તિ કોષ્ટક, વર્તુળ કોષ્ટક, એને આપણે પાઈ ચાર્ટ પણ કહીએ. ત્યારબાદ આપણે ગ્રાફ પર શીખ્યા અને ઘણી બધી માહિતીઓ એકઠી કરી, સ્તંભ આલેખ પણ શીખ્યા. તો આ બધા જ જે આપણે કોષ્ટક શીખ્યા છીએ એની એક એક વિગત તમે પણ એકઠી કરો અને તમારી રીતે દરેક પ્રકારના ચાર્ટની એક એક કોપી બનાવવાની પ્રેક્ટિસ કરો. આ પ્રકરણમાં આપણે જે કોષ્ટક શીખ્યા છીએ, આ જ કોષ્ટકને લગતું આગળના ધોરણોમાં પણ તમારે ઘણો બધો અભ્યાસક્રમ આવે છે, એટલે આ કોષ્ટક જે છે એ હંમેશા યાદ રાખજો અને આ પ્રકરણને ફરી ફરી જોઈ લેજો, જેથી આ કોષ્ટક બનાવતા તમને એકદમ સરસ આવડી જાય.